મોરડ પ્રાથમિક શાળા ખાતે સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ ચલાવવામાં આવતા ઉજાસભણી કાર્યક્રમ અંતર્ગત વિવિધ ક્ષેત્રના તજજ્ઞો એટલે કે વિષય નિષ્ણાંતો દ્વારા બાળકોને જે તે ક્ષેત્રની માહિતી પૂરી પાડવામાં આવે છે. આ કાર્યક્રમ અંતર્ગત ટેકનોલોજી ક્ષેત્રમાં ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા વિષય પર વક્તવ્ય અને માર્ગદર્શન માટે વક્તવ્ય આપવા માટે ડિજિટલ ટેકનોલોજી ક્ષેત્રના સારા જાણકાર એવા રમેશભાઈ ઠાકોર રૂપિયાવાલા આમંત્રિત કરવામાં આવ્યા. આ પ્રસંગે તેઓએ ઉપસ્થિત રહી બાળકોને ઇન્ટરનેટ અને સોશિયલ શું છે, તેના ઉદ્ભવ, વિકાસ, ફાયદા, ગેરફાયદા, સાવચેતીઓ, ભવિષ્યમાં પોતાને કઈ રીતે ઉપયોગી બની રહેશે વગેરે વિશે જરૂરી માહિતી આપી. આ કાર્યક્રમમાં શાળાના શિક્ષક અનિલભાઈ ઠક્કરે ધાર્મિક પુસ્તક સુંદરકાંડ અર્પણ કરીને તથા બીજા જયદીપભાઈ વાઘેલા અયોધ્યા મંદિરના પાંચ દીવા આપી તેમનું બહુમાન કરાયું હતું. આ કાર્યક્રમમાં લગભગ 500થી પણ વધારે બાળકોએ હાજર રહી રમેશભાઈ ઠાકોર રૂપિયાવાલાના વક્તવ્ય અને વિચારોને સાંભળ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન કરનાર સતીશભાઈ વાઘેલા અને શાળાને ધબકતી રાખનાર શાળા આચાર્ય શ્રી ડૉક્ટર નિર્મળદાન ગઢવી સાહેબનો આભાર વિધિ કરી અને છેલ્લે બાળકોએ અભ્યાસમાં ઉપયોગી સોફ્ટવેર વાપરવાની બાંહેધરી આપી. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Diyodar.